નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે હું તૈયાર છું. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી નજરને મારા પરથી કદી હટાવતી નહીં, તારી નજરને મારા પરથી કદી હટાવતી નહીં, તારી નજરથી ઘાયલ બની જવા હું તૈયાર છું, તારી નજરથી ઘાયલ બની જવા હું તૈયાર છું. તારી લહેરાઈ રહેલી ઝુલ્ફોને કદી બાંધતી નહીં, તારી લહેરાઈ રહેલી ઝુલ્ફોને કદી બાંધતી નહીં, તેને નિરખ્યા બાદ લહેરાવવા માટે હું તૈયાર છું, તેને નિરખ્યા બાદ લહેરાવવા માટે હું તૈયાર છું. તારા મધુર શબ્દોના વહેણને કદી રોકતી નહીં, તારા મધુર શબ્દોના વહેણને કદી રોકતી નહીં, તેને સાંભળીને તારી ગઝલ લખવા હું તૈયાર છું, તેને સાંભળીને તારી ગઝલ લખવા હું તૈયાર છું. તારા મોહક ચહેરા નકાબથી કદી છુપાવતી નહીં, તારો મોહક ચહેરો નકાબથી કદી છુપાવતી નહીં, તેને નિહાળ્યા બાદ મોહમાં વશ થવા હું તૈયાર છું, તેને નિહાળ્યા બાદ મોહમાં વશ થવા હું તૈયાર છું. તારા કોમલ હૃદયના દ્વાર કદી બંધ રાખતી નહીં, તારા કોમલ હૃદયના દ્વાર કદી બંધ રાખતી નહીં, "મુરલી" તારા હૃદયમાં સમાઈ જવા હું તૈયાર છું, "મુરલી" તારા હૃદયમાં સમાઈ જવા હું તૈયાર છું, "મુરલી" તારા હૃદયમાં સમાઈ જવા હું તૈયાર છું. તો મિત્રો, આ એક નાનકડી મારી કાવ્યરચના હતી. આવી જ એક નાનકડી કાવ્યરચના હું બીજી પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે પ્રેમનું ખૂન. ભાવ મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ હું પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તે મારા નયનોમાં છે, હું તેના નયનોમાં છું, તે મારા નયનોમાં છે, હું તેના નયનોમાં છું, છતાં પણ એક વહેમના તડખાએ આગ લગાડી દીધી છે, છતાં પણ એક વહેમના તડખાએ આગ લગાડી દીધી છે. તે મારા મનમાં છે, હું તેના મનમાં છું, તે મારા મનમાં છે, હું તેના મનમાં છું, છતાં પણ મનમાં ભેદભાવનું તોફાન ચાલુ થઈ ગયું છે. છતાં પણ મનમાં ભેદભાવનું તોફાન ચાલુ થઈ ગયું છે. તે મારા સ્વપ્નમાં છે, હું તેના સ્વપ્નમાં છું. તે મારા સ્વપ્નમાં છે, હું તેના સ્વપ્નમાં છું, છતાં પણ મારા સ્વપ્નનો મહેલ હવે તૂટતો લાગે છે. છતાં પણ મારા સ્વપ્નનો મહેલ હવે તૂટતો લાગે છે. તે મારા હૃદયમાં છે, હું તેના હૃદયમાં છું. તે મારા હૃદયમાં છે, હું તેના હૃદયમાં છું, છતાં પણ ગેરસમજથી રાઈનો પર્વત બની ગયો છે. છતાં પણ ગેરસમજથી રાઈનો પર્વત બની ગયો છે. તે આજે જીવે છે, હું પણ આજે જીવું છું. તે આજે જીવે છે, હું પણ આજે જીવું છું, છતાં પણ આજે મુરલીના જૂના પ્રેમનું ખૂન થઈ ગયું છે. છતાં પણ આજે મુરલીના જૂના પ્રેમનું ખૂન થઈ ગયું છે. છતાં પણ આજે મુરલીના જૂના પ્રેમનું ખૂન થઈ ગયું છે. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો મિત્રો, આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં સંગીત વાગે છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપણા મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.